મિત્રો, એમ કહેવાય છે કે હનુમાન દાદા પથ્થરની શિલામાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાન દાદા છે. તો ચાલો દર્શન કરીએ હનુમાન દાદાના.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે હું આવી ગયો છું તાત્કાલિક હનુમાન મંદિરે, જે આવેલું છે રાજકોટ નજીક. વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ હનુમાન દાદાના. અહીં ઘણા બીજા પણ મંદિર આવેલા છે, ત્યાં પણ દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, તાત્કાલિક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તમે આ વિશાળ વડલો જોઈ શકો છો. આ વડલાની વચ્ચે જ આવેલું છે હનુમાન દાદાનું મંદિર. ચારે બાજુ વડલો છે અને વચ્ચે આવેલું છે હનુમાન દાદાનું મંદિર. ચાલો દર્શન કરીશું. પ્રથમ રામજી મંદિર આવશે, તો અહીંયા દર્શન કરીશું રામચંદ્ર ભગવાનના, સીતા માતાના. હનુમાન દાદાના મંદિર પહેલા જ આવશે રામજી મંદિર. મિત્રો, આ વડલાની વડવાઈ એટલી છે કે થળિયા એટલા છે કે પ્રથમ થળિયું કયું છે તે નક્કી ન કરી શકાય. હનુમાન દાદાના મંદિરના પટાંગણમાં બીજી પણ ઘણી બધી મૂર્તિ આવેલ છે. આપણે પહોંચી ગયા છીએ તાત્કાલિક હનુમાન દાદાના મંદિરે. મિત્રો, હનુમાન દાદાના મંદિરનો કંઈક ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલા હનુમાન દાદા સ્વયંભૂ પથ્થરમાંથી પ્રગટ થયેલ છે, એવું અહીંના પૂજારીનું કહેવું છે. તો અહીં આવી ઘણી દેવોની ભક્તોની મૂર્તિ છે, તો ત્યાં પણ દર્શન કરીશું. અહીંયા ઘણા દેવોની મૂર્તિ છે, એ ભક્તો થઈ ગયેલા એમની પણ મૂર્તિ છે, એમના પણ દર્શન કરીએ. તો ત્યારબાદ આપણે દર્શન કરીશું. અહીં બીજા પણ દેવાલય શિવાલય આવ્યા છે, ત્યાં પણ દર્શન કરીશું. જોઈ લ્યો વડલો મિત્રો.
વડલાની વચ્ચે જ છે હનુમાન દાદાનું મંદિર. વડલો જોતા જ એવું લાગે કે વર્ષો જૂનો હશે. મંદિરની બાજુમાં જ આવેલ છે મહાદેવની મૂર્તિ, તેમના પણ દર્શન કરી લઈએ. સામે જ આવે છે શિવાલય, ત્યાં પણ દર્શન કરીશું મહાદેવના. મહાદેવ બધાને મનોકામના પૂર્ણ કરે. મિત્રો, અહીં શિવાલયની બાજુમાં જ બીજું પણ દેવાલય આવ્યા છે, ત્યાં પણ દર્શન કરીશું આપણે. મિત્રો, આ મંદિરની લોકેશનની વાત કરું તો રાજકોટથી અંદાજિત થાય છે 5-7 કિલોમીટર. રાજકોટ ભાવનગર હાઈવે માથે આવે છે આ તાત્કાલિક હનુમાન દાદાનું મંદિર. બીજા પણ મંદિરે આવ્યા છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈશું. મિત્રો, આજે આપણે દર્શન કરી લીધા છે શિવાલય, દેવાલય, હનુમાન દાદાના. મળીશું નવા વિડીયોમાં. ને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Rana Na Ramram YouTube channel subscribe કરી લેજો, જેથી કરી અમારા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. જય બજરંગબલી.